આ મારી બે વહુઓ ક્યાં ગયે? કામ નથી કરતી, કાજ નહીં કરતી અને ગામમાં ફરતી ફરે છે. મારા છોકરાના બે બે બગાડ નાખી દીધા ને લડાવે છે રે આખા ગામમાં, અને ઠન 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 થાતી ફરે. આ લુગડાય મારે ધોવાના એમના. આજ બરાબર બોલવું આજે. આ સતા બબે વહુ છે તોય મારે કામ કરવું પડે. બબે વહુ છે તોય આમ કશું કરતી નથી ને ગામમાં ફરતી ફરે. મારા બે છોકરાને લડાવે પછી હાંજ પડે અને પબ્લિક ભેગું કરે. છતાં વહુએ સુખ નથી.
હા, બધું કેવું પડ્યું વાડામાં ના ક્યાં ગયા બધા?
ના ના વાત
એ ક્યાં ગયા બધી?
તાપ તાપ, હેરાન થઈ ગયા. આટલી ગરમી, છેતાલીસ ડિગ્રી ગરમી, હેરાન હેરાન થઈ ગયા. તો એ કામ તો કરવાનું જ ને. સારું સારું સારું. હા, ભેંસોને ચારો નાખી દઉં જોડે જોડે પતા બધું ભેંસોને ચારો ખવડાવી દઉં. આવો.
અરે શું આવું કરો? આમ મૂકો, અમારા કામ તમારું.
અરે પણ ભેંસોને છાર નાખવાની છે.
એ નખાશે ચાર બાર. હું શું કહું, સાંભળો પેલા. આ બહુ મોટા ભાઈ મોટો ભાઈ કરો ને તમારા, એ મોટા ભાઈ તમારા કશાય કામમાં આવવા નહીં. જોજો, કશેક ચણોય તમને નહીં આપો, કશું ભાગ ભાગ આપશે નહીં. ખાલી ને સપના જોવાના, સપના.
અરે પણ ચમ આટલી ગરમ થઈ? શું થયું વાત તો કે.
કહું તો શું કે તમારા મોટો ભાઈ ભાઈ કરો ને, કશું ભાઈ નામનો ભાઈ, કશું તમને ભાગ નહીં આપે.
પણ મારો મોટો ભાઈ ભગવાનનો ભગવાન બરો ભગવાન જેવો છે. ચમ આમ બોલે છે મારા ભાઈ વિશે?
કેમ?
તો આવું ચમ બોલે છે? એ મારો મોટો ભાઈ છે, એવું ના કર. રાત મને ભેંસને ચારો નાખવા દે.
આમને કઈ ને કશું દિમાગમાં લેશે જ નહીં. જા ને છે
તું શું કહે છે? મારી જ નાખું મારા ભાઈને.
મારવાનું કોઈ નહીં કહેતું.
તો
મેં ને ભાઈને ભાભીને વાત કરતા સાંભળ્યા હતા.
શું કહેતા હતા?
એમ કે બધું જમીન દોલત બધું ને એ તમારા મોટા ભાઈના નામ પર કરો.
મોટા ભાઈ બધું લઈ લેવાના અને આપણને કઈ ભાગ નહીં આપે.
હા, કશુંય નહીં આપો તમે તારે ના, ખાલી આ ખેતરોનું જ કામ કર્યા કરજો.
હું તો કેટલી મજૂરી કરું અને મારો ભાઈ ને ભાભી આવું વિચારે.
જોયું, મેં હમણાં સવારે જ મારા કાનેથી સાંભળ્યું, બે જણા વાતો કરતા હતા ઘરમાં.
હું તો હવારનો ચાર વાગ્યાનો ખેતર ખેતરમાં વાઢ વાઢ્યું, ચારો વાઢી, ગાયોને ખવડાવું, કેટલું કામ કરું. આજે તો એને છોડવો નહીં. તું એક કામ કર, આ બધું કર, હું જઉં આજે એને પતાવી જ નાખું, પતાવી જ નાખું એને.
હવે મજા આવશે આને. બહુ મારી હારી ઓએ થન થન થઈ રહ્યા ને.
કેટલું કામ પડ્યું હે ને હજી ખેતરમાં હજી કામ ઘણું બાકી પડ્યું છે ને.
એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. આ ટ્રેક્ટર માથે ચડીને તમારે તો વયું જ જાવું છે.
શું થયું?
નાનકો નાનકાની બાયડી છે ને, જે ખેતર તમે વાવા જાવ છો ને બધું, એ બધાનો સોદો કરી નાખ્યો.
હા, શું
તમને કઈ ખબર બી પડે છે? તમારે તો બસ આ ટ્રેક્ટર ઉઠાઈ નીકળી જ પડ્યા.
પણ પણ એવું થયું શું આટલું બધું તો તમે આવું મગજમારી કરો રહ્યા?
ધ્યાન તો દો જરા. એ નાનકાને નાનકાની બાયડીને પૂછો શું છે, કઈ પૂછતાય નહીં, ઘાસતાય નહીં, બધું વેચવા ઊભા થઈ ગયા છે.
નનકો આવું ના કરે મને પૂછ્યા વગર.
તમને ખબર નથી તમે કેમ આટલા ભોળા બનીને રહો છો? મને તો એ જ ખબર નથી પડતી.
આ વાત સાચી છે?
હા હાસી છે. હાલો તમને બતાવું કેતા હોય તો. હાલો, બધું કાગળિયા ને બાગળિયા કાઢીને બેઠા છે બે ધણી બારી.
ઉભા રહો, તારે દંડો લેવા દો, દંડો લેવા દે તારે. હું આજે એને બતાવું.
હાલો, હા હાલો,
તું ક્યાં ઘેરે આવે? તું ઘેર જા. આજ હું નનકાનો વારો કાઢીને આવું છું. તું ઘેર જા, આ જોઈ નાખું.
હવે કંઈક મજા આવશે.
હા, ગયો નનકો.
આજ તો છોડવો જ નહીં.
શું દારૂ તે? હે,
ના ના, તમે શું ધાર્યું છે?
જતો અમે હેઠો નાખી દે તમને. શું વાત?
જતો રે એટલે તું શું કહેવા માંગે?
આ વાત કઈ વસ્તુ તું વેચવા નીકળ્યો છે? રજા લીધી તે?
લે તમે ભાભીને બે જણા ખેતર, ભેંસો, ટ્રેક્ટર બધું વેચી મારવાનું તમારે?
પણ તને વાતો બધી બત્તીઓ બતાવી કોને તને?
લે ઘરનું કઈ વિચારવાનું નહીં? આ નાનો ભાઈ, આ વહુ વિચારવાનું નહીં કઈ?
પણ હું તને એમ કહું છું, તને બત્તીઓ બતાવી કોને?
લે પણ હાથ ના પકડ, હાથ નહીં પકડવાનો, બધું વેચી મારવાનું, જમીન ખેતર.
પણ કોને બત્તી બતાવી તને? માને પૂછીને આવ્યો તો?
માને હું પૂછવાનું? તમે બે બાયડી અને તમે વેચવા કાઢ્યું બધું, અમને બરબાદ કરી નાખવાના.
તને બત્તી તને બતાવી કોને?
પણ શું લેવા લડો તમે આ બે રાડેના કરીને?
અરે મમ્મી, આ ભાઈ જો બધું જમીન ખેતર વેચવા કાઢ્યું.
આ બધું વેચવા નીકળ્યો, ભેંસો ને ગાયો ને બધું વેચવા નીકળ્યો.
મમ્મી તું વચ્ચે ના આવીશ, આજે હું પતાવી નાખીશ આ ભાઈને.
તું છોડ.
અરે જમીનના કાગળે કરી નાખ્યા
કોઈ નથી કર્યા, મારા સિવાય કઈ વેચવા નહીં દઉં હું.
કોની વાત છે? કોની વાત કે કોની બત્તીમાં તું આવ્યો તું? આ
આ ત્રણ ત્રણ પૈસાની તતુરિયાના કરીને લાખ લાખ રૂપિયાના બળદિયા રાડાવા બગાડી નાખી દીધા.
આમ. પણ મારી વહુએ મને કીધું, મારી વહુએ કીધું મને, મમ્મી
હાલો બે, હાલો હું બતાડું એ બે જને. આ તારી વહુ આઈ.
મારા ઘર અગાડી હું કચરો નાખતી હશે અને હું
એ તને દેખાતું નહીં? મેં ઝાડુ મારી છે ને તું આયા કચરો કાઢે હે?
તો તું ને તને નહીં દેખાતું? તું મારા ઘર આગળ નાખે ત્યારે મેં નાખ્યો ને
શું મારા ઘર આગળ બધું મારું મારું જ કર તું.
કચરો, તે મારા ઘર આગળ પેલા નાખ્યો
આજે તો તું જોઈ લે કેવું થાય છે તારા હારે. શું છે તારે હે? બહુ વાડીની થામાં ઝાડુ કાઢ્યું, તને ખબર નહીં પડતી? બધું અહીંયા કચરો કાઢે તે
તો તું કાઢે ત્યારે મારે કાઢવો પડે ને.
શું હું કાઢે એટલે હું નહીં કાઢતી? નહીં દેખાતું? તારા આંગણે કાઢ ને પણ.
તો તે શું લેવા કાઢ્યો?
ના, બધું વેચવાના સપના જોવે છે ને તો કાઢી નાખજે, એમાં મને બધી ખબર હે, બરોબર હે?
સપના તું જોવા, મને ના કહીશ. આ તું જોવા સપના, મને ના કહીશ.
હા, હું જોઉં, તને ખબર છે? બહુ વરી ભાઈડાને ચડાવે, મને બધી ખબર પડે.
આને તો શીખર શું નાટકો કરે, નાટક ઓછા કર તાર,
મને બધા ઓઠે ઓઠે બધી વાત કરે, ગામવાળા નહીં કરતા એમ
ઓય, આ
નાટક ઓછા કર તારા.
નહીં, બરોબર?
આ રોજનું શું છે? રોજ આ રોજ લડે ના હાલ લાગે,
અરે કાકા, તમે તમારું કામ કરો, તમને ખબર ના પડે.
પણ
આ
જા
કાકાને સંભાળવું પડે છે.
ઇજ્જત મલાજા વગરની બાયડી છે.
આ તમે રોજ લડો, પાંચ જણા નડે, પાંચ પાડોશીને નડે ઝઘડા.
જા દો કાકા, તમે કોને સમજાવો? હા, કઈ સમજે એવી નહીં. જાઓ તમે
ના, એ સમજે છે ને
હા,
તમારું કામ
કહું
તું તો બહુ સમજે એવી શું, તું તો બહુ સીધી સાદી શું.
ના ના સમજો ને, આમ જુઓ,
તે શું સીધી સાદી છું, બહુ નકલી.
ખબર છે, ખબર છે,
હા,
ના સમજો ને, નહીં થાવ બંધ કાકા, બંધ નહીં થાવ તમે.
બરોબર? આમથી આમ ગામમાં બધે ડાફરિયા મારવાળી બેહી જા ને. હા, પેલો મારો ઘરવાળો તૂટી તૂટીને ખેતરમાં
જવા દો કાકા, જવા દો જાઓ.
એવું છે, મળી ગયો તમે જાઓ.
બધું કામ કરી કરીને થાકી જાય, તારે તમારા ડોઝા ભરે ને એકલું એકલું બધું વેચી કાઢવું છે અને બધા વાતો કરો છો તમે.
તો મારા ધણીએ કરે કઈ નહીં બેહી રહેતો એ જાને તો
અમારે આ વેચવાનું ને આ વેચવાનું છે ને.
પોતે વાત જ કરે છે બધાની અગાડી જઈને.
હે, ક્યાં વેચવું છે તારે? હે, તે બધું વસાયેલું છે?
ચાલો ચાલો, તમારા ઘરે ઝઘડો થયો છે, ઝઘડો થયો છે, ચલો.
શું થયું?
હાલો હાલો, તમારી બાયડીએ બે લડે મિલકત બાળામાં.
અલા,
હાલો હાલો, વિચારીએ ને મિલકત જોઈએ.
ખાલી ગામમાં જઈને લાકડા બધા તોડીને લઈને હેડો આવે છે ને એ જ, બરોબર?
એ તે તું કર ને, તું કર ને, એટલું કરવા જા તને ખબર પડે.
બાકી કઈ નહીં કરતો. હા, અને મારો ગામ, મારો ઘરવાળો ખેતરે જાય, બધું વાવે, ભેંસો હાચવે, એ કઈ નહીં.
આ જો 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 જો, કેવી લડે રહી. આ જો તમારી બાયડીએ મિલકત
એ
હું નાની બધું મને જ મારવાની, તું તો
માટે.
શું કરવા?
નીકળી જશે કાલ.
શું બધા આ ધંધા માર્યા તમે?
આ જો જો,
આ ધંધા શાના માર્યા તમે?
અમે કાંઈ નટ માંડ્યા.
અરે આ જોવો ને,
આ જોવો તમે બધું નાટક કરો છો.
પણ આ શું માંડ્યું તમે લોકોએ?
મિલકત માટે બાપરીએ લડે. તમારા બાપના ઘરથી લાવતી હે?
આ મિલકતો અમારી છે, એ તમારી છે.
હે,
તમે લડો છો, અમને લડાવો છો.
હા,
અમે કોઈને નથી લડાવતા, બરોબર?
બે નહીં મારીને બહાર ભગાવો, બે નહીં,
આ તમારે ધંધા શાના મારે છે આવા? હે,
બે નહીં મારો.
ગામવાળા સાંભળે ત્યારે મેં તમને બધું કીધું તું,
આ બધા કાન કાને ભરી નાખી દીધા. ઘરની ઇજ્જત કરવાની છે તમારા લોકોને?
આવું છે.
હા, શું ધંધા માર્યા તમે લોકો?
કોઈ ઇજ્જત નહીં કાઢતું.
હા,
પણ તમે મને શું કહો? આમને સમજાવો ને.
પણ
પણ આ
નાટકો એ કરે, મને તો બધી ખબર પડે.
તું મોટી છે, તને ખબર પડવી જોવે ને.
એ એમ કહે છે કે હા, મારું ટ્રક ચાલશે, અમારા જ ભાગે બધું આવશે, તમને કાઢી મૂકશું.
પણ પણ આ બધું જમીન બધું આપણું જ છે, કેમ માનતા નહીં તમે લોકો?
માની સેવા અમે કરીએ છે, કઈ તમે નહીં કરતા, બરોબર?
પણ એ એવું કરે તો મારે બોલવું પડે પછી.
એ હું કરે? હું ક્યાં લડું છું? તમે બે લડો છો.
હા, તો તમને નહીં કહેતી, હું તમારી બાયડીને જ કહું, એ જ ખોટા
પણ એ નાટકો
અહીં બોલે,
ખોટા ધંધા માંડ્યા છે રે.
કરે લડવાના તો ભાઈ લડો.
અહીં અહીં બોલે વાત કર, અહીં બોલે વાત કર તું. તારો બૈરો, મારા બૈરા આમ શું જોવસ?
આ તમારી બે બાઈ લડે, આ બે નહીં કાઢો, આમ નેકરો અહીંથી. જો હાલો, તમે શું લે લડો?
હા,
હા,
પણ મમ્મી મારી વહુને કેમ લક્કો
હેરો
તો
માર્યો?
તો બે નહીં કાઢવાની હોય.
ભાઈ તે ભાઈ એને કેમ બહાર કાઢી?
એ બે ને બે ને બે જને ખેલ કરે.
એનો શું ગુનો છે?
પણ આ ભાઈનો ખેલ છે, એમનો ખેલ.
ઓવે એમને બે જણે તમને ન લડાવે.
તારી તારી હકની નથી રહેતી.
પણ આ ભાઈએ મારો કોલર બટા બટા બધા તોડી નાખ્યા.
આ તો એની બારીના હામું કોણ કેમ જોવે તું?
પણ એ બોલે કેવું?
હું બોલે?
મારી બાયડીને કેવું બોલે એની વહુ?
આજે લાજ શરમ છે એમને?
મારી બાયડીને બોલે કે જમીન ખેતર લઈ લેવાનું બધું.
હવે તમામ બેહી જાઓ, હાલો જવા દો. અરે નેકરો તમારા બાપના ઘેરથી લઈને.
આ બધું વેચવા નીકળ્યો હોય, જમીને જાગો ને બધું લઈને નીકળ્યો.
એ બોલીશ બોલીશ થાય એ તો આ મારી સા.
જતો રહે ને, જતો રહે ને.
પણ હું લેવા લડો તમે?
હું હકનો રહેજે, હકનો, તું હકનો હકનો રહેજે.
મમ્મી તું હટી જા, આજે હું મારા ભાઈને નહીં છોડું. આજે મારી વહુને બોલે છે પાછ.
અહીંયા આવો તમે. આ જોયું, આ દેરાની જેઠાણીના ઝઘડામાં બે ભય લડી મર્યા.
આજે તાર નનકો હજુ જો, તને શરમ નથી આવતી?
એ તો સે જેવો.
તને શરમ નથી આવતી? હા હા.
ભાભી મારો બૈરો તા,
અરે પણ અહીં ઊભા રહો ને સાને મને.
એટલે મારો બૈરો અહીંયા ઉભો, મને એમ કે હશે મારો બૈરો. હેલા મિત્રો, હું છું કોમેડી એક્ટર મેહુલ મકવાણા, તમે જુઓ છો લવજી.
અને હું છું એક્ટર વિમલ મકવાણા.
અને
હું શું પાર્વતી પત્ની
અને હું છું રેશમા વાઘેલા.
હું Ramesh Patni, એક્ટર, જીગલ જોડી ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબ Ramesh Patni.
અને આ મિત્રો, આ વિડીયો એક સામાજિક વિડીયો છે, તો કોઈની વાતોમાં આવીને લડી નહીં મરવાનું.
આવવાનું નહીં.
શું કેવું મમ્મી? બોલો બે શબ્દ,
આ સાચી વાત છે.
હા, કોઈની વાતે આવીને લડવાનું નહીં, હંપીને રહેવાનું અને શાંતિથી
હા,
નહીં તો
રહેવાનું.
હા, આ બધાના ઘરમાં આવા પ્રશ્ન થતા જ હશે, પણ આવું તમે કરતા નહીં.
મમ્મી આવીને બૈડા ફાડી નાખશે.
આ સમજવા લાયક શોર્ટ
હમ
આ
ફિલ્મ છે અમારી.
સંદેશ છે ખાલી.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ
ફોન કરજો, ફોન કરજો,
બોલો તમે, બોલો.
કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
કરજો. હવ.